નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા થીમ આધારે પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું શહેર પોલીસ વિભાગના પોલીસ કમિશ્નર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ભારત સરકાર દ્વારા આ વર્ષે સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંઘ સાથેની થીમ કરી છે જાહેર સ્વતંત્ર પર્વની ઉજવણી પહેલાં સરકારના વિવિધ વિભાગો દ્વારા સ્વચ્છતા અભિયાન હેઠળ કરવામાં આવશે કામગીરી પોલીસ વિભાગે પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે કરવામાં આવી કામગીરી સ્વચ્છતા અભિયાન કાર્યક્રમમાં વિવિધ પોલીસ મથકના પીઆઈ સહિત કર્મીઓ હાજર રહ્યા બ્યુરો રિપોર્ટ જનાર્પણ ન્યૂઝ આવા નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો ધન્યવાદ आज हर घर तिरंगा हर घर स्वच्छता अभियान अंतर्गत વડોદરા પોલીસ મુખ્ય મથક કથે તમામ અધિકારીઓ કર્મચારીઓ સફાઈ કર્મચારીઓ બધા મળીને સ્વચ્છતા અભિયાન શરૂ કરી છે પ્લાસ્ટિક મુક્ત કેમ્પસ બને આ પ્રકારનો એક પ્રયાસ કરી છે આ ધરતી મુખ્ય મથક ખાતે આપણા સર્મોનિયલ પરેડનું આયોજન થાય છે તાલીમ થાય છે પોલીસ વિભાગ પોતાના સુરક્ષા વ્યવસ્થા ગોઠવવા માટેના કેટલાક પૂર્વ તૈયારીઓ કરતી હોય છે એવા પવિત્ર સ્થળ છે સાથે સાથે હજારથી વધારે પરિવારો પણ અહીંયા રહેતા હોય છે તો આ સમગ્ર પરિસરને પ્લાસ્ટિક મુક્ત કરીને ક્લીન બનાવીએ સ્વચ્છ બનાવીએ એવા એક પ્રયાસ ચાલી રહ્યો છે આ આ વ્યાપી ચાલી રહેલ અભિયાન અંતર્ગત શહેર પોલીસના દરેક કર્મચારી એમના પરિવારજન જોડાયેલા તમામ ઇસમો આ સંદેશ શહેરમાં આખા રાજ્યમાં અને દેશમાં ફેલાવવા માંગીએ છીએ એ પોલીસ વિભાગના કર્મચારીઓ સરકારી સેવામાં હોવા છતાં સમાજના પ્રત્યે આપણા દાયિત્વ નિભાવતા આ અભિયાનમાં જોડાયેલા છે અને મને વિશ્વાસ છે કે એક સ્ટ્રોંગ મેસેજ દરેક કર્મચારીને પણ જશે કે મારા વિસ્તાર ક્લીન રહેવો જોઈએ અને સાફ સુથરા રહેવું જોઈએ જેથી કરીને આપણા સમગ્ર શહેરને પણ સુંદર સાફ રાખવા માટે એમના ફાળો રહેશે